જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, ફરીથી આપની સાથે હવામાનની અપડેટ લઈને હાજર થયા છીએ. આજના વિડીયોમાં આપણે આજના દિવસ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે અને આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે તેની માહિતી આપશું. આગળ વાત કરવાથી પહેલાં આગળના વિડીયોની વાત કરશું. આપેલી માહિતી પ્રમાણે ગુજરાતનું હવામાન જોવા મળ્યું છે, જેમાં આપણી આગાહી પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.
મિત્રો, આગળ વાત આપણે કરશું ગુજરાતના વિવિધ વિસ્તારોમાં રહેલી વરસાદની શક્યતા વિશે. તો મિત્રો, કયા વિસ્તારમાં હળવો કે મધ્યમ વરસાદની શક્યતા છે અને કયા વિસ્તારોમાં ભારે કે અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે તેની આગળ આપણે વિડીયોમાં વાત કરશું અને તમારા વિસ્તારમાં વરસાદની કેવી શક્યતાઓ રહેલી છે તેની વિશે વિસ્તારપૂર્વક આપણે વાત કરીએ.
મિત્રો, વાત કરશું દક્ષિણ ગુજરાતની, તો આજે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી, વલસાડ, સુરત, નર્મદા જિલ્લામાં વરસાદી એક્ટિવિટી જોવા મળશે. આગળ વાત કરીશું સૌરાષ્ટ્રના વિસ્તારોની, તો સૌથી પહેલાં મધ્ય સૌરાષ્ટ્રમાં મોરબી, હળવદ, સુરેન્દ્રનગર, પાટડી, લીંબડી, રાજકોટ, બોટાદ, જામનગર વગેરે વિસ્તારોમાં આજે હળવા ઝાપટાથી હળવા વરસાદની શક્યતા રહેલી છે. વાત કરીએ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, તો દ્વારકા, ખંભાળિયા, જામજોધપુર, પોરબંદર, ધોરાજી, ઉપલેટા, સલાયા વગેરે વિસ્તારોમાં આજે હળવા વરસાદ તેમજ ઝાપટા રૂપે હળવા ઝાપટાની શક્યતા છે. વાત કરશું દક્ષિણ સૌરાષ્ટ્રની, તો જૂનાગઢ, કેશોદ, માંગરોળ, અમરેલી, રાજુલા, ઉના, કોડીનાર, મહુવા, તળાજા અને ભાવનગરના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. વાત કરશું પૂર્વ ગુજરાત અને પૂર્વ સરહદીય ગુજરાતના વિસ્તારોની, તો વાત કરીએ આજે વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, રાજપીપળા જેવા વિસ્તારોમાં આજે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે, તો સીમિત વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. ઉત્તર પૂર્વ ગુજરાત સરહદની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, લુણાવાડા, મોડાસા, હિંમતનગર, સાબરકાંઠા વિવિધ વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, તો સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા છે. મિત્રો, હવે વાત કરશું કચ્છના વિસ્તારની, તો કચ્છના ઉત્તર સરહદ વિસ્તાર, લખપત, કચ્છનું રણ, રાપર, કચ્છ દરિયાકાંઠોની વાત કરીએ તો નલિયા, માંડવી, મુન્દ્રા, અંજાર, ગાંધીધામ વગેરે વિસ્તારોમાં આજે હળવા ઝાપટાની શક્યતા રહેલી છે. મિત્રો, વાત કરશું આવતીકાલના વરસાદની, તો આવતીકાલે પણ કચ્છ સહિત ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં તમામ ગુજરાતના વિસ્તારોમાં હળવા મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. વિસ્તૃત માહિતી આવતીકાલે આપશું, જેથી કે આગાહી આપણી ચાલુ જ છે. આવતીકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે છે, જેમાં ખાસ કરીને સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં અસર રહેવાની છે. ત્યારબાદ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ થોડા વરસાદની વધુ શક્યતા રહેલી છે, એટલે કે થોડા તીવ્ર ઝાપટાની આવતીકાલે પણ શક્યતા રહેલી છે. વધુ વિસ્તારથી આવતીકાલે સવારે નવા વિડીયોમાં આપની સાથે માહિતી શેર કરશું. આજે બસ આટલું જ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.